મહત્વના સમાચાર અને હું છું તમારી સાથે પ્રેરણા. સમાચારોની વિગતવાર વાત કરીએ તો દાહોદ જિલ્લાના ધાનપુર અને ધાનપુર અને દેવગઢ બારિયામાં મનરેગા યોજના કૌભાંડ સામે આવ્યું છે. રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને તત્કાલીન તાલુકા વિકાસ અધિકારી દર્શન પટેલની ધરપકડ કરાઈ હતી. બંનેને દાહોદ સેશન્સ કોર્ટમાં હાજર કરવામાં આવ્યા છે. કોર્ટમાં પ્રોડક્શન કરતા પોલીસે પ્રોડક્શન કરાતા પોલીસે ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. દાહોદ કોર્ટ પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
મનરેગાની યોજનામાં ગેરરીતિ સબબ ડીઆરડીએ નિયામક શ્રી દ્વારા ચોવીસ એપ્રિલના રોજ એફઆઈઆર દર્જ કરાવી હતી. આ એફઆઈઆર અન્વયે તપાસ દરમિયાન જે તે સમયમાં ના ગાળામાં પાંચ જેટલા મનરેગાના અલગ અલગ સ્તરના અધિકારી કર્મચારીને અટક કરી તેમના જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા છે. અને આજે તપાસ દરમિયાન બળવંત ખાબડ કે જેઓ રાજકૃષ્ણ પેપરોના ઓનર છે, કે જેમણે પોતે અધિકૃત ના હોવા છતાં માલ સપ્લાય કરવા બાબતે અથવા અધૂરો માલ સપ્લાય બાબતે નો રોલ જણાઈ આવતા તેમને અટક કરવામાં આવેલા છે. અને દર્શન પટેલ કે જેઓ તત્કાલીન ટીડીઓ હતા તેમને પણ ફરજમાં નેગ્લિજન્સી અને ગુનાહિત કૃત્ય માટે અટક કરવામાં આવ્યા છે. અને બંનેના રિમાન્ડની માંગણી કરતા દિન પાંચના રિમાન્ડ મંજૂર થયા છે અને હાલમાં તપાસ ચાલુ છે.
કીધું કે જાત જશે.